નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં દરિયાનું તરતું સોનું તરીકે જાણીતી વેલ માછલીની ઉલટી સાથે SOGએ એક ઇસમની ધરપકડ કરી છે. સુરતમાં દરિયાનું તરતું સોનું તરીકે જાણીતી વેલ માછલીની ઉલટી સાથે SOGએ એક ઇસમની ધરપકડ કરી છે, જે અંતર્ગત પાંચ પોઈન્ટ બોતેર કરોડના એમ્બરગ્રીસના મુદ્દામાલ સાથે એક ઇસમની ધરપકડ કરવામાં આવી છે. ભાવનગરનો એક ઇસમ વેલ માછલીની ઉલટીને લઈને વરાછા વિસ્તારમાં વેચાણ માટે ફરી રહ્યો હતો, જેને લઈને વરાછાના હીરાબાગ સર્કલ ખાતેથી SOGએ વિપુલ બાંભણિયાની ધરપકડ કરી છે. વિપુલ પાસેથી પ્લાસ્ટિક બેગની અંદર પાંચ હજાર સાતસો વીસ કિલોગ્રામ વેલ માછલીની ઉલટી જપ્ત કરી છે. વેલ માછલી લઈને ઉલટીની કિંમત પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા થાય છે. થોડા દિવસ પહેલા ભાવનગર દરિયા કિનારેથી તેને આ વેલ માછલીની ઉલટી મળી આવી હતી. ત્યારબાદ તે ભાવનગરમાં અલગ અલગ જગ્યાએ આ ઉલટીનું વેચાણ કરવા માટે ફરતો હતો. એસઓજી દ્વારા આરોપીને ગુજરાત ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવ્યો છે. ઘણી વખત લોકો વહેલ માછલીની ઉલટી મેળવવા તેનો શિકાર કરતા હોય છે. આ કારણે વેલ માછલીની સંખ્યા ઓછી થવાના કારણે તેને પ્રતિબંધિત જાહેર કરવામાં આવે છે. આરોપી વિપુલ ખેડૂત છે અને તે એન્ટિક વસ્તુનો જાણકાર છે.
SOGએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ, કે જેને સ્પર્મ વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું પાંચ પોઈન્ટ સાતસો ને વીસ કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા થાય છે. અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે, એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે બડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ એમ્બર ગ્રીસ છે મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલું. તે દરમિયાનમાં એક બાતમીદાર દ્વારા બાતમી મળતા એસઓજી આ કાર્યવાહી કરેલ છે.
સર, કિંમત કેટલી છે? સુરતમાં ક્યાં વેચવા માટે આવેલો હતો?
સુરતની અંદર આની કિંમત પાંચ કરોડ બોતેર લાખ જેટલી થાય છે અને સુરતમાં તે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ SOGએ તેને ઝડપી પાડેલો છે.
સાહેબ, આ કઈ કઈ જગ્યાએ વસ્તુઓ કામમાં આવે?
આ જે એમ્બરગ્રીસ છે એ સ્પર્મ વેલ એક જે દુર્લભ વેલ માછલી છે અને એ જે દુર્લભ વેલ માછલી છે એને ભારતીય સરકારે જે આ જે માછલીની ઉલટી જે એમ્બરગ્રીસ છે એને બેન કરેલી છે અને બેન એટલા માટે કરવામાં આવેલ છે કે સ્પર્મ વેલની સંખ્યા દિન પ્રતિદિન ઘટતી જાય છે, તો ઘણી વખત લોકો ઊંચા કિંમતના કારણે આવી વેલ માછલીનો શિકાર કરતા હોય છે અને પછી આ જે છે એમ્બરગ્રીસ મેળવતા હોય છે. એટલે એને દુર્લભ હોવાને કારણે, એને બેન કરેલી હોવાના કારણે જે છે એને ઝડપી પાડેલ છે.
સર, કિંમત શું છે અને આરોપી શું કરે છે, બેકગ્રાઉન્ડ શું છે?
આ કિંમત છે ને એક કિલોગ્રામની એક કરોડ જેટલી થાય છે. અને આરોપીનું બેકગ્રાઉન્ડ એ છે કે પોતે જે છે એ છૂટક મજૂરી કામ ને ખેત મજૂરી કરે છે, પરંતુ તે એન્ટિક વસ્તુઓનો જાણકાર હોવાને કારણે ભાવનગરના દરિયા કિનારે આ પદાર્થ મળી આવ્યો તો એને ગ્રાહકની શોધમાં અહીં આવેલો.
સર, અગાઉ કોઈ વાર પકડાયેલો છે આરોપી?
અત્યાર સુધીમાં એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાયો નથી, પરંતુ પૂછપરછ દરમિયાનમાં જો જાણ જાણ થશે તો આપને જણાવવામાં આવશે.
તો સુરતમાં કોઈ સંપર્કમાં હતો જ્યારે?
અત્યારે તો એ પોતે ગ્રાહકની શોધમાં હતો ને એ દરમિયાનમાં જ કોઈએ અમને બાતમી આપીને અમે એને પકડી લીધેલો છે.
Report Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.